શું હવે અમેરિકાથી પણ ગુજરાતીઓને પરત આવવું પડશે? શું હવે ત્યાં પણ ગુજરાતીઓને રહેવાના ફાંફા પડશે કે કેમ? જ્યારથી ટ્રમ્પ ત્યાંની ચૂંટણી જીત્યા છે ત્યારથી જ તેમણે ઇમિગ્રેશનના નિયમોને ખૂબ જ અઘરા બનાવી દીધા છે. આ બધાની વચ્ચે હવે એક નવો વળાંક આવ્યો છે, જેમાં હવે હજારો નહીં પરંતુ લાખો લોકોને અમેરિકામાંથી બહાર કાઢવામાં આવશે. શું છે સમગ્ર વાત? તેની સાથે એવું તો શું થયું કે હવે હજારો નહીં પરંતુ લાખો લોકોને america છોડવું પડશે? તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો હાલની વાત કરવામાં આવે તો હાલમાં અમેરિકામાં ચૂંટાયેલા રાષ્ટ્રપતિ તરીકે ટ્રમ્પે સોમવારે જણાવ્યું હતું કે તેમની સરકાર નેશનલ ઇમરજન્સીને જાહેર કરશે અને દેશમાં ગેરકાયદેસર રીતે રહેતા ઇમિગ્રન્ટ સામે લશ્કરી દળોનો ઉપયોગ કરશે અને તેની સાથે જ તે લોકોનો દેશ નિકાલ પણ કરશે. વાસ્તવની જો વાત કરવામાં આવે તો ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ એક્સ ઉપરથી એક વ્યક્તિની પોસ્ટ ઉપર પ્રતિક્રિયા આપતા આની પુષ્ટિ કરી હતી. તેની સાથે જ તેમણે પોસ્ટ કરતી વખતે એક વ્યક્તિને લખ્યું હતું કે એવા રિપોર્ટ છે કે ટ્રમ્પ વહીવટી તંત્ર અમેરિકામાં નેશનલ ઇમરજન્સી લાગુ કરશે અને તેના દ્વારા મોટી સંખ્યામાં ઘૂસણખોરોને બહાર કાઢવાની તૈયારી કરી રહ્યું છે. એટલા માટે એવું પણ કહી શકાય કે ટ્રમ્પ જેટલા પણ ગેરકાયદેસર લોકો છે જે અમેરિકામાં રહે છે તેને અત્યારે હાલ પોતાના વતન પાછા મોકલવાની તૈયારી કરી રહ્યા છે. જાહેરાત બાદ ટ્રમ્પના સરહદી સુરક્ષા વડા ટોમ હોમને પણ ચેતવણી આપી દીધી હતી અને તેમણે પણ કહ્યું કે ડેમોક્રેટિક શાસિત રાજ્યો કે જેમણે દેશ નિકાલ અભિયાનમાં સહકાર આપવાનો ઇનકાર કર્યો છે તેઓએ અમારા રસ્તામાંથી હટી જવું જોઈએ. એટલા માટે અત્યારે અમેરિકામાં પણ રાજકારણ ગરમાયું છે અને ડેમોક્રેટિક પાર્ટીને પણ તેમણે કહી દીધું છે કે જેટલા પણ લોકો નિકાલ કરવા માંગે છે ને તેમાં જો તમે અડચણ બનશો તો તમારે અત્યારે પહેલેથી જ આ જે અભિયાન ચાલી રહ્યું છે તેમાંથી દૂર થઈ જવું જોઈએ. જો આગળ વાત કરવામાં આવે ટોમ હોમને, તો ટોમ હોમને કહ્યું કે તેમની સરકાર અગાઉ ચાર લાખ પચીસ હજાર જેટલા લોકોને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સનો દેશ નિકાલ કરશે. એટલા માટે હવે લાખોની સંખ્યામાં લોકોને પોતાના વતન પાછું આવવું પડી શકે તેવી પણ શક્યતાઓ છે તે સર્જાઈ શકે છે. આ એક એવા આંકડા છે જેમની સામે ગુનાહિત રેકોર્ડ છે. તેમણે એમ પણ કહ્યું કે લાખો યોગ્ય જે ઇમિગ્રન્ટ્સ છે, જે ગેરકાયદેસર રીતે ઇમિગ્રન્ટ્સ છે અને તેઓ america આવ્યા છે, તે લોકોને હવે નક્કી પોતાના વતન પાછું જવું જ પડશે. ઉપરાંત તેમણે સ્પષ્ટ પણ કર્યું કે તમામ પ્રવાસીઓને કાયદામાં નિર્ધારિત યોગ્ય પ્રક્રિયાને અનુસરવાની તક મળશે. હવે આ બધાની વચ્ચે america પણ કદાચ લોકોને રાખવા તૈયાર નથી. આની પહેલા પણ અમેરિકાથી ઘણા લોકોને deport કરવામાં આવ્યા હતા, જેમાંથી રિપોર્ટ પ્રમાણે અનેક લોકોને પોતાના વતન પાછા મોકલવામાં આવ્યા હતા અને હવે આ બધાની વચ્ચે અમેરિકામાંથી લાખો લોકોને નીકાળવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. હવે જો વાત કરવામાં આવે ત્યાં રહેતા લોકોની, તો ત્યાં હવે જેટલા પણ લોકો રહી રહ્યા છે તેના આનાથી કોઈ નુકસાન નહીં થાય, પરંતુ જે લોકો ગેરકાયદેસર ત્યાં ગયા છે અથવા તો America માં ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે તે લોકોને નક્કી પોતાના વતન પાછું આવવું પડી શકે છે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અને આ વાતને લઈને ટ્રમ્પ ખૂબ જ મક્કમ છે. તેમણે એમ પણ જણાવ્યું હતું અને તેમણે એમ પણ કહ્યું હતું કે આની જવાબદારી હું ટોમ હોમનને સોંપું છું. જો ટોમ હોમનની વાત કરવામાં આવે તો ટોમ હોમન છે એ પણ ટ્રમ્પની જેમ ખૂબ જ કટ્ટર વલણ ધરાવે છે ઇમિગ્રેશનને લઈને. એટલા માટે હવે ઇમિગ્રન્ટ્સ લોકો છે તેને પોતાના વતન પાછા મોકલવાની તૈયારી America કરી રહ્યું છે. હવે આગામી સમયમાં ત્યાં રહેતા ગુજરાતીઓની હાલત શું થશે તે તો આગામી સમય જ બતાવશે, પરંતુ આ બધાની વચ્ચે જેટલા પણ લોકો કેનેડાથી America ગયા હતા અથવા તો America થી કેનેડા જાય છે તે લોકો માટે હવે એક નવો ખતરો બની રહ્યો છે. તેવામાં પણ જે લોકો ગેરકાયદેસર બોર્ડરથી ઘૂસીને જતા હતા તે લોકોના ઉપર હવે ખતરો ટોળાયો છે, કારણ કે America છે તે પોતાના નિયમોને બદલી રહ્યું છે. ટ્રમ્પ જ્યારથી ચૂંટણી જીત્યા છે તે બાદથી હવે વિઝાના નિયમ હોય કે પછી ત્યાં રહેતા ઇમિગ્રન્ટ્સના નિયમ હોય, ઇમિગ્રેશનના નિયમ હોય, તે દરેક નિયમો અત્યારે હાલ બદલાઈ રહ્યા છે. કેનેડાની પણ અત્યારે આવી જ પરિસ્થિતિ છે. કેનેડાના પણ નિયમો બદલાયા છે અને આ બધાની વચ્ચે America ના પણ નિયમો છે તે બદલાઈ રહ્યા છે. ત્યારે હવે ત્યાં રહેતા ગેરકાયદેસર ગુજરાતીઓ હોય કે પછી કોઈ પણ વિદેશના લોકો હોય તે લોકોને ચોક્કસ પોતાના વતન પાછું આવવું પડી શકે છે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.